દેશના ગરીબ મજૂર પરિવારોને આજીવિકા માટે ઘણો સંઘર્ષ કરવો પડે છે. ઘણા એવા શ્રમિકો છે જેમનું આખું વર્ષ રોજગારી મળતી નથી, જેના કારણે તેમના પરિવારની આર્થિક સ્થિતિ બની જાય છે. આ સમસ્યાને દૂર કરવા માટે ભારત સરકાર વર્ષ બે હજાર છમાં મનરેગા યોજના શરૂ કરી હતી, જેના મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર ગેરંટી અધિનિયમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ યોજના હેઠળ મજૂર નાગરિકોને જોબ કાર્ડ બનાવવામાં આવે છે અને જોબ કાર્ડ નાગરિકોને આપવામાં પણ આવે છે અને આ જોબ કાર્ડ પર તેમની નાણાકીય વર્ષમાં ઓછામાં ઓછા સો દિવસની રોજગારી ખાતરી કરવામાં આવે છે, એટલે કે આપવામાં આવે છે. આ ઉપરાંત મનરેગા યોજના હેઠળ જોબ કાર્ડ દ્વારા શ્રમિકોને વિવિધ સરકારી યોજનાઓ પ્રદાન મળે છે, જેમ કે પ્રધાનમંત્રી આવાસ યોજના. અત્યારે મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના જે ઓનલાઈન ફોર્મ એ ચાલુ થઈ ગયેલા છે અને એમાં મિત્રો, ફોર્મ ભરતી વખતે જોબ કાર્ડ જરૂરી છે, જોબ કાર્ડ માંગવામાં આવે છે. તો આપણે જોબ કાર્ડ ડાઉનલોડિંગ કઈ કઈ રીતે કરવાનું છે ઓનલાઈન એ તમને આ વિડીયોની અંદર શીખવાડવાનો છું. તો સૌથી પહેલાં મિત્રો, ડિજિટલ સીમા ગુજરાતી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ચાલો આપણે વીડિયો ચાલુ કરીએ કે જોબ કાર્ડ કઈ રીતે બનાવવા.
તો મિત્રો, જોબ કાર્ડ ડાઉનલોડિંગ કરવા માટે સૌથી પહેલાં મહાત્મા ગાંધી નરેગાની જે વેબસાઇટ ઓફિશિયલી છે ત્યાં આવતું રહેવાનું છે. તો તમારે એ વેબસાઇટ પર ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ મિત્રો, તમારે આવું કંઈ ડેશબોર્ડ તમને જોવા મળવાની છે. તો તમને અહીંયા ડાબી સાઈડ ડિસ્ટ્રિક્ટના નામ તમને જોવા મળી રહ્યા છે. જે તમે ડિસ્ટ્રિક્ટમાં આવે છે એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ડિસ્ટ્રિક્ટ પર ક્લિક કર્યા બાદ તમને અહીંયા તાલુકાઓ તમને અહીંયા જોવા મળવાના છે. જે તાલુકામાં તમે આવતા હોય એ તાલુકો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. તાલુકો સિલેક્ટ કર્યા બાદ તમને અહીંયા ડાબી સાઈડમાં જ તમને પંચાયતો તમને જોવા મળવાની છે. તો જે પંચાયતમાં તમે આવતા હોય એ તમને સિલેક્ટ કરી લેવાની છે. હવે તમને ગ્રામ પંચાયત રિપોર્ટ્સનું તમને આવું કંઈ ડેશબોર્ડ તમને જોવા મળવાનું છે. તો તમને આર વન જોબ કાર્ડ રજિસ્ટરનું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ટેબ, એમાં તમારે જોબ કાર્ડ એમ્પ્લોયમેન્ટ રજિસ્ટરવાળું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે અહીંયા, તેના પર ક્લિક કરી લેવાનું છે. જેમના પણ જોબ કાર્ડ બની ગયા હશે એમનું જે રજિસ્ટ્રેશન હશે તો અહીંયા તમારા નામ તમને અહીંયા જોવા મળવાના છે. જે તમારું નામ હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો જોઈ શકો છો, અહીંયા અલગ અલગ કલરમાં અલગ અલગ નામ આપવામાં આવેલા છે. હવે અલગ અલગ કલર કેમ આપવામાં આવેલા છે એ પણ તમને અહીંયા જણાવી દઉં. તો જોઈ શકો છો, જેમનું નામ રેડ અક્ષરમાં હશે એમને ફૂદડી સૂચવે છે કે જોબ કાર્ડ કાઢી નાખવામાં આવ્યું છે.
ગ્રીનમાં હશે તો ફોટોગ્રાફ અને રોજગાર સાથેનું જોબ કાર્ડ, અને ગ્રે કલરમાં હશે એટલે કે ફોટોગ્રાફ સાથેનું જોબ કાર્ડ અને કોઈ રોજગાર મેળવ્યો નથી. હવે જેમ કે આ સનફ્લાવર છે, એમાં સનફ્લાવર એટલે કે ફોટોગ્રાફ વિના જોબ કાર્ડ અને રોજગાર મેળવ્યો છે. અને રેડ અક્ષરમાં હશે એટલે કે ફોટોગ્રાફ વિના જોબ કાર્ડ અને કોઈ રોજગારનો લાભ લીધો નથી. એટલે મિત્રો અહીંયા અલગ અલગ નામ સૂચવેલા છે અલગ અલગ કલરમાં, તો તમે નોટ કર્યું હશે કેમ કે અલગ અલગ કેમ આપવામાં આવેલા છે. જેમનું કાર્ડ એક્ટિવ હશે એટલે સક્રિય તમને જોવા મળવાનું છે. હવે મિત્રો તમને જણાવી દઉં કે જોબ કાર્ડ છે એ ડાઉનલોડિંગ કઈ રીતે કરવાનું છે. તો ચાલો આપણે ડાઉનલોડિંગ કરીને તમને દેખાડી દઉં. તો મિત્રો જોબ કાર્ડ ડાઉનલોડિંગ કરવા માટે બ્લુ કલરની જે અક્ષર છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. તો જોઈ શકો છો જે આપણું જોબ કાર્ડ છે એ આવી ગયું છે અને અહીંયા તમને ફેમિલી આઈડી પણ જોવા મળવાની છે, નામ તમને અહીંયા જોવા મળવાનું છે. અને મિત્રો તમારે જો આવાસમાં જોબ કાર્ડની જરૂરત હોય તો તમારે જોબ કાર્ડ નંબર અહીંયા દર્શાવેલો છે, જોઈ શકો છો. આ જોબ કાર્ડ નંબર તમારે આપવાનો છે. અને ભવિષ્યમાં તમે કોઈ પણ જે સ્કીમમાં ભાગ લીધેલો હોય, જેમ કે અલગ અલગ સ્કીમો આપવામાં આવે છે સરકાર દ્વારા, તો અહીંયા તમને વર્કનું નામ તમને અહીંયા જોવા મળવાનું છે. તો આવી રીતે મિત્રો તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો છે જોબ કાર્ડનો, અને તમારે જ્યાં જરૂરત હોય, જેમ કે અત્યારે તો મહાત્મા ગાંધી જેમ કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જોબ કાર્ડની જરૂરત હોય છે, તો તમારે આ જોબ કાર્ડ નંબર આપવાનો છે ફોર્મ ભરતી વખતે. તો મિત્રો તમને ખબર પડી ગઈ હશે કે જોબ કાર્ડ કઈ રીતે ડાઉનલોડિંગ કરવાનું. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો આવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.